હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અટાણે આપણે મસ્ત કામ કરીને અત્યારે બધું પલવારીએ. કામ ઘણું બધું સવારથી, અત્યારે સ્ત્રીના તો બધું સવારથી કામ એકદમ હોય. સવારથી ઉઠીએ ને ત્યાં સુધી હવે નવરા થયા છીએ ફેમિલી, ત્યાં સુધી કામ કામ ને કામ. ને આ મકો વિશ્વાબેન ને આ મકો વિશ્વાબેનની બેનપણી આવીને ઊભી હે. વિશ્વાએ એવી એવાઈ કરી હ ને તે ઘરમાં પીહી જાય છે. તો જો અત્યારે આવી જી હ વિશ્વાની ખબર લેવા. હે વિશ્વા, તાર ખબર કાઢવા આવી તાર બેનપણી. જો
એ કીટુ, કીટુ, કીટુડી.
જો જો, તાર જેવી જ પતલી ટૈટીન તાર.
એ કીટુ.
એ વિશુ, તાર જેવું જ મોઢું આવે છે એમ બોલ.
જાના.
જો જતી રહી, નકર બતાવો, તાર જેવું જ મોઢું આવતું તું એનું.
ચોય નહીં, એ કૂતરી મું જ.
હા.
એ કૂતરો હન.
કૂતરી હ, કૂતરો નહીં.
હા, કૂતરી હે ઈરી અને હું તો માણસ છું.
માણસ એવું.
હમ.
હમ તે મેં શું કીધું તું? કૂતરી.
કીધું એટલે કે તાર જેવું મોઢું આવે કૂતરી જેવું.
એટલે તાર જેવું મોઢું આવે એમ કહું. ને આમાં છે કુલદીપ ભાઈ ક્યાં ગયા? જો અમને આખો દિવસ છે ને કુલુના અમારે આ ચાલુ હોય. અને વિશ્વાબેને જો ઠંડી વાય હે ને એમના, તો વિશ્વાબેને અત્યારે ગરમ પાણી મેલી હો, એટલે સવારે નાયા ધોયા વગર સ્કૂલમાં જતા રહે. જો સવારે ના
અલી એવું ના કે માર સાહેબ વિડીયો જોવો ને તો મને બોલશે કે તું નાતી નહીં.
તો પ્રૂફ આલુ સાહેબને. સાહેબ આજ સવારથી નાતી નથી અને હે ને અત્યારે બપોરે નાહી. અત્યારના વાગ્યા છે એક.
તે બકા મોહન હવારે હવારે હાથ પગ ધોઈ જાઉં, બાર વાગે જીવી આવું, પાણી ગરમ કરી નહીં લઉં.
હમ એવું હો. હમ શું કરે લે તું? ઉતાર. કુલુભાઈને અમારે આખો દિવસ છે ને આ બધું ઘોડા મખણ કૂતર કરવાનું ચાલુ જ હોય.
પાતલડી પાતલડી.
તો ચાલો ફેમિલી, આપણે બધું કામ પલવારી રહીએ હે ને હવે હવે થોડી વાર આરામ ઉપર ઉતરી જઈએ, થોડી વાર આરામ કરી લઈએ ફેમિલી. સવારનું હે ને બેઠા જ નહીં. આ ખાવા બના
હા, આટલું બેઠું હોય, બેઠી હે.
નથી બેઠી ગટકુ.
બેઠી હે જેટલું ફેમિલી જુઠ્ઠું બોલે, ફેમિલી આ જેટલું જુઠ્ઠું બોલે મારી મમ્મી.
આ તું જુઠ્ઠું બોલો હો.
કે મ- કેટલી ફેર બેઠી, કલાક બેઠી, મેં પોતું એવું કર્યું.
તો હાલો થોડી વાર આરામ કરીએ ને ત્યાર સુધી વિશ્વ બધું કામ નિપટાઈ દે, બધું કામ કરી દે વિશ્વ.
હું નહીં કરું.
પેલો જો ચાર્જિંગ ખેંચો. અમે આવ્યા હતા ધાબા ઉપર છે ને વિડીયો શૂટ કરવા માટે, રીલ બનાવવાની હતી, થોડા ફોટાને એવું પાડવાનું હતું. તો હવે બધું કામ પલવારી રહ્યા, ફોટા પાડી રહ્યા, રીલ બનાવી રહ્યા અને ચાલો હવે ફટાફટ ઘરે નીચે. રીલ બનાવીને આવ્યા હતા. આજે તો સાહેબ તૈયાર થઈ ગયા. સ્વેટર મારું બદલવું પડ્યું ને હેડ્યા જો માટેનું સ્વેટર પહેરીને.
બદલવું પડે ત્યાં ઠંડી વાત ચાલે.
તો બૂટ ખોવાઈ ગયા, કૂતરા ખેંચી ગયા, કૂતરા લઈને જતા હતા.
કૂતરા લઈ જાય નહીં.
આવી રહ્યા નહીં બૂટ. તો હાલો ફેમિલી, વિરાટ જો મોજા ને ટોપી સ્વેટર ને બધું જો પહેરીને હેડે.
કૂતરો બૂટ જોઈને કે કે હારા છે બૂટ આવવાના લે.
પેલો રૂમાલ જડત લાવ મોઢે બંધવા.
કયો રૂમાલ એવું ને આમાં કોઈ મારા કુલદીપભાઈ જો મસ્તી કાઢે હે, એટલે પપ્પાના હાથની માર ખાવી હે? તાર પપ્પાના હાથની નહીં ખાવી ને કુલું રે ને મારાથી નહીં બીવાતો, એના પપ્પાથી જ બીવાય છે ખાલી. ઓર્ડર આવ્યો ન વિરાટનો ઓર્ડર આવે ને એટલે એટલી ઉતાવળ હોય ને તો આપણા વિડીયો ઉતારતા હોય ને તો એ ધોન ના હાલે.
રૂમાલ ના ભાઈ,
ને આ પપ્પા હેડે હે, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો હો તો બહેણી લઈને જોગણીમાં એ ને આ જાય છે નોકરી.
હા તો ચાલશે જ જયંતિ.
છે કુલુ જો મસ્તી કાઢે હે ને તું?
મમ્મી, આ શર્ટ છે ને મસ્ત હતું, પહેરતી જ.
જો રાતનો ટાઈમ થઈ ગયો છે, અત્યારના વાગ્યા છે આઠ. તો વિરાટ હજી નોકરીથી આવ્યા નથી. વિરાટને આવવાનો ટાઈમ છે દસ વાગ્યાનો, પછી દસથી એક વાગ્યાનો. ને વીસ નવ્યા બેન અમારે ખાઈ રહ્યા હે ને જો પથારી થઈ રહી હે ને કોલુભાઈ હે ને ગોદડું ઓઢીને સૂઈ ગયા હે. ફેમિલી રાત થઈ ગઈ હે અને ફેમિલી આજનો વિડીયો કોક આવો રહ્યો તો તમને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર લખજો અને સારું લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો.
દાદા કોણ લાયો?
તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.